નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી G I D C police station cyber awareness બાબતે જાગૃતતા બાબતે સેમિનારનું આયોજન કરતી અંક્લેશ્વર GIDC પોલીસ સ્ટેશન. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ. સાયબર ક્રાઇમ સંબંધી ગુના બનતા અટકાવવા તેમજ લોકોને સાયબર ક્રાઇમ સંબંધી ગુનાઓથી ભોગ બનતા અટકાવવા માટે તથા લોકોને સાયબર ક્રાઇમથી માહિતગાર તથા જાગૃત કરવા માટે શ્રી સંદીપસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, વડોદરા વિભાગ તથા શ્રી મયુર ચાવડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, ભરૂચ જિલ્લાનાઓની સૂચનાના અનુસંધાને ડોક્ટર શ્રી કુશલ ઓઝા સાહેબના પોલીસ અધિક્ષક અંકલેશ્વરનાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી એઆઈ હાલ અંક્લેશ્વર GIDC પોલીસ સ્ટેશનના પોલીસ સહયોગથી ભરૂચ જિલ્લા પોલીસ તેમજ કીટા એટલે કે કિઝોટ્રેક ઇન્ટેલિજન્સ ટ્રેનિંગ એકેડમી દ્વારા સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટીના સેમિનાર રાખવામાં આવ્યા હતા. જે સેમિનારમાં અંકલેશ્વર GIDC, Jhagadia GIDC, Panoli GIDC, દહેજ જીઆઈડીસી, સાયખા જીઆઈડીસી, વિલાયત જીઆઈડીસીના પ્રમુખશ્રીઓ તેમજ ઇન્ડસ્ટ્રીયલિસ્ટો તેમજ તેમના પ્રતિનિધિઓ તેમજ કમ્પ્યુટર શાખાના વિદ્યાર્થીઓ મળીને કુલ પાંચસોથી વધુ માણસો હાજર રહી લાભ લીધો હતો. વ્યક્તિગત રીતે આ રિપોર્ટ રિપોર્ટર જયેશ પ્રજાપતિએ કવર કર્યો હતો. SD NEWS GUJARATI, Ankleshwar.
આજરોજ અંકલેશ્વર એઆઈએ હોલ ખાતે અંકલેશ્વર જીઆઈડીસી તથા આજુબાજુની તમામ જીઆઈડીસી, જેમાં દહેજ જીઆઈડીસી, પાનોલી જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજન્સી જે છે કીટા, એના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીયલ સાયબર ફ્રોડ બાબતેનો એક સેમિનારનું આયોજન અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ તથા અમારી ટીમ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે. તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને ડોમેઇનમાં, એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે એમાં અવેરનેસ આવે, સેન્સિટાઇઝેશન થાય, તેઓ પોતાની સાયબર સિક્યુરિટી પ્રત્યે સભાન થાય, બાળકોને મોબાઈલના ઉપયોગ તથા ઇન્ડસ્ટ્રીયલમાં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી તે બાબતેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી છે અને એ બાબતેનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે તેવું કહી શકાય.